હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બાફલા બાટીની રેસીપી બનાવવાના છીએ, સાથે પંચમુખી દાળ પણ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણે બાફલા બાટી બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે, જે તમે ભાખરી માટે યા બાટી માટે દળાવતા હોય એ જ લીધેલો છે. તમારી જોડે આ લોટ ના હોય તો તમે બે કપ ઘઉંના લોટમાં એક કપ સોજી નાખી અને બનાવી શકો છો. સાથે તમે જોઈ શકો છો કે આપણે પંચમુખી દાળ લીધી છે. તો સૌપ્રથમ આપણે દાળને સરસ એવી ત્રણથી ચાર પાણી ધોઈ નાખીશું અને બાફવા માટે રાખી લઈશું. તો બાફવા માટે તમે જોઈ શકો છો કે ભાઈ દાળ ડૂબે એટલું પાણી લેવાનું છે. તેમાં મીઠું અને હળદર નાખી અને ત્રણથી ચાર સીટી વાગે ત્યાં સુધી બફાવા દઈશું. તો હવે આપણે મોટા વાસણની અંદર લોટ લઈ લઈશું, તેની અંદર મસાલો કરી લઈશું. તો સૌપ્રથમ લાલ મરચું પાવડર, હળદર પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર, આખું જીરું લઈશું, બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈશું અને બધા જ લોટની અંદર સરસ એવું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો સરસ એવું મિક્સ કરી લીધો છે. તો આ રીતે મિક્સ કરવાનું છે. તો સાથે હવે આપણે થોડુંક થોડું પાણી નાખી અને લોટ એવો સરસ બાંધી લઈશું. તો લોટ પણ સરસ બંધાઈ ગયો છે. તો હવે આપણે તેની અંદરથી એક લુવો લઈશું અને ગોળ કરી લઈશું. તો આ રીતે આપણે બાટીનો શેપ આપી દેવાનો છે. તો બીજી બાજુ આપણે પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે.
બધી જ બાટી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે બાટીને બાફવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, પાણી સરસ એવું ગરમ થઈ ગયું છે. તો આપણે પાણીની અંદર બધે જ બાટી નાખી અને બફાવા દઈશું. તો બાટીને આપણે પંદરથી વીસ મિનિટ સુધી બફાવા દઈશું તો સરસ અંદરથી ચડી જશે. તો હવે આપણે દાળ માટે શાકભાજી સર કટ કરવાના છે. તો સૌપ્રથમ આપણે ડુંગળીને ઝીણી સુધારી લઈશું. પછી ટામેટાં પણ સરસ એવા ઝીણા સુધારી લઈશું. સાથે એક કેપ્સિકમ લીધું છે, તેને પણ સરસ એવું સમારી લઈશું. લીલા મરચાં પણ સમારી લઈશું. સાથે કોથમીર લીધી છે, તો તેને પણ આપણે ઝીણી સુધારી લઈશું. તો બધા જ શાકભાજીને આપણે ઝીણા સુધારવાના છે. સાથે લસણને પણ આપણે કળીઓ રાખેલી છે, તો હવે તેને પણ કૂટી લઈશું. તો આપણે એની પેસ્ટ બનાવવાની છે, એટલે અધકચરી પેસ્ટ બનાવીશું. તો સાથે આપણે આદું લીધું છે, તો આદુના ટુકડા કરી અને તેને પણ લસણની સાથે રાખીને કૂટી લઈશું. તો બીજી બાજુ તમે જોઈ શકો છો, આપણે સરસ દાળ બફાઈ ગઈ છે. દાળની અંદર જરૂર મુજબ પાણી નાખી અને સરસ હલાવી લઈશું. તો બીજી બાજુ આપણે કઢાઈમાં તેલ મૂકી દીધું છે. તો તેલ સહેજ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે ખડો મસાલો નાખીશું, સાથે જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન. તો બધાને સરસ ગરમ કરી અને પછી તેમાં ડુંગળી નાખીશું. તો ડુંગળી સરસ ચડી જાય પછી તેની અંદર આપણે આદુ લસણની પેસ્ટ રાખી છે એ નાખીશું. તો તમને એવું લાગતું હશે કે કેમ ડુંગળી પહેલાં નાખી અને પછી લસણ નાખ્યું? તો પહેલાં લસણ નાખવાથી નીચે તળિયે ચોંટશે, એટલે આપણે પહેલાં ડુંગળીને ચડવી લઈશું અને પછી જ આદુ લસણ નાખીશું. ડુંગળી અને આદુ લસણ સરસ ચડી જાય પછી તેની અંદર આપણે જે લીલા મરચાં, કેપ્સિકમ, ટામેટાં સુધારીને લીધા છે એ નાખી લઈશું. ઉપરથી સ્વાદ અનુસાર મીઠું નાખી અને થોડીક વાર માટે ચડવા દઈશું.
સાથે આપણે મસાલો કરવાના છીએ. તો એક બાઉલની અંદર આપણે લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, તો મીઠું આપણે આગળ નાખી દીધું છે એટલે મીઠું નહીં નાખીશું. તો તેની અંદર થોડુંક પાણી નાખી અને મસાલો તૈયાર કરી લઈશું. તો આપણે ટામેટાને સરસ ચડી ગયા છે. તો હવે તેની અંદર આપણે જે મસાલો કરીને રાખ્યો છે એ નાખી લઈશું. તો એને સરસ મિક્સ કરી અને હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે મસાલો પણ સરસ એવો ચડી અને તૈયાર થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે જે દાળ બાફીને રાખી છે એ નાખી લઈશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણે દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. તો તેને થોડીક વાર માટે ગરમ થવા દઈશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. અને જોઈ શકો છો કે આપણી બાટી પણ બફાઈ ગઈ છે. તો બાટીને પણ બહાર કાઢી લઈએ. તો બહાર કાઢી અને સરસ ઠંડી થવા દઈશું. તો આપણે આ રીતે સરસ એવા નાના નાના પીસમાં કટ કરી લઈશું. તમને ગમે એવા તમે પીસ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણે બાટીને સરસ કટિંગ કરી લીધી છે. તમે એક બાટીમાંથી આઠ ટુકડા કર્યા છે. તમારી મનપસંદ તમે તમે ગમે શેપમાં કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બાટી પણ સરસ કટિંગ કરી અને તૈયાર કરી દીધી છે. બીજી બાજુ આપણી દાળ પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે લીલા ધાણા નાખી લઈશું. તો આપણે દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે બીજી બાજુ તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે બાટીને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે તેલ સરસ ગરમ કર્યું છે, પછી જ આપણે બાટી નાખી છે. તો તમે જોઈ શકો છો બાટીને પણ સરસ તળી અને આપણે તૈયાર કરી લીધી છે. તો અંદરથી પણ સરસ એવી ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો બાટીને પણ સરસ તળી અને આપણે તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો આપણે થાળી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો આપણે દાળ અને બાફલા બાટી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો આપણે બે ત્રણ બાટી સરસ ભાગી અને તેની ઉપર દાળ નાખીશું. તેની ઉપર આપણે ચટણી જે બનાવીને રાખી છે એ નાખીશું. સાથે લીંબુ નીચોવીશું. ઉપરથી એક ચમચી ઘી નાખીશું. તો આપણી દાળ બાટી ખાવા માટે તૈયાર છે. તો ચાલો ફ્રેન્ડ્સ જમવા. તો આજની મારી સહેલીને સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો આવી નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.